રામ રામ ડાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો, કાલે કલર કામકાજ અધૂરું રહી ગયું હતું, આજે પૂરું કરવાનું છે. આ તો હાલો બતાવીએ કઈ રીતે કલર કામકાજ હાલે છે. જો, છોકરીઓને આવી ગયું બધું. આ આસ્થા, નીતિન. તો જો, પાણીની મોટર ચાલુ કરી દીધી, સર્વિસ પંપ. હા, આજ રસોડાનો વારો છે. હા, કારુભાઈ અંદર છે જો. હા, હરખો મારજે કારિયા. એ કરો. હા, જો કલર બલર પોળા ઉખેડી નાખ્યો કારુભાઈ. તો હાલો, હવે એક રસોડું અને એક રૂમ, બે બાકી રહ્યા છે. એક આ રૂમ બાકી છે આપણે. હા, તો હાલો, બે માં કામકાજ પતાવી લઈએ આપણે. હા, તો ઓલરેડી કઈ જો નીચે કલર થઈ ગયો છે બધે, હવે આપણે હાલે છે ઉપર. આ બ્લોકમાં જો, રસોડામાં. હા, નીચે બધું કલર કામકાજ થઈ ગયું છે. હવે ઉપર હાલે. નીતિભાઈ ખાવાનું કામકાજ કરે છે. ખાવું કેતા શું કરવું? હા, જો એક ગાળો બાકી રહ્યો છે હવે. ઓલરેડી આપણે કલરનું કામકાજ ચાલુ છે કારુભાઈ. જો, આ રીતનું આપણે મિક્સ કરી નાખ્યું પાવડર અને હવે કલર ભેળવીએ. જો, કઈ રીતનો કલર થાય જોજો હો. હા, જો એનો કલર તૈયાર થવા હો ભાઈ, જો દેખાય. હા, ફુટેરા મારે હો ભાઈ, પોપટી કલર થાય છે. હા, રેડી બને ને કારુભાઈ?
હા.
હા, મોરું રેડી કરતો તો જ હા કલર બને તો જ. હા, કા જો કેમ બની ગયો કલર? આમ જોઈએ ભાઈ, શું બની ગયો? હા, આમ જવા ના દેવાય ભાઈ, આમ લપેડો મારી આમ જો. અરે હા, હજી કારુભાઈ જવા નહીં, એકવાર પાણી ભરી આવે પછી પાછું મિક્સ કરીને નાખવાનું. કામ કારુભાઈ? બસ, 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 બસ. હા, જો જરાય જવા દેવાનું જ નહીં કા? હા, એમ. તો હાલો, હવે સમાપ્ત કરો. નીતિ કે ગાંઠિયા ખાઈ નાખી, કલર કરતા હતા. હા, નાસ્તો કરી નાખી. જો, ગાંઠિયા ને મરચાં ને સંભારો ને. હા, આસ્તા બેસી ગઈ. ક્યાં આસ્તા? એ હા, જો.
ગાંઠિયા છે.
અને કલર કામ હજી ચાલુ જ છે આમને જો.
ગાંઠિયા નાખવાનું.
હવે એક દિવાલ બાકી રહી છે, બાકી બધી કમ્પ્લીટ થઈ ગયું છે.
તમે બાજુ ના ખોલો, ફાટી.
હા. આજ તો ખાજે હો એ આજ તા.
તો ઓલરેડી ગાઈસ 8:30 વાગ્યા છે અને બધા વયા ગયા, આપણે જ જઈ કલર કામમાં. હું ને કારુભાઈ બે રહ્યા છે. જો તમને ટાઈમ બતાવી કેટલા, 8:20 થઈ છે. હા, અને હજી એમનું કલર કામકાજ ચાલુ છે. આ એક ગાળો પૂરો કરી અને પછી આપણે જમવા બેસવાનું છે. જમી કરી અને પાછો આપણે કલર કરવાનો છે. હા, તો હાલો માંડી જીતવું આપણે. જો આ રીતનું હાલે છે કલર કામકાજ. હા, આમ રૂમ ને વોશરૂમ બતાવો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હા, જો બે રૂમ, ઓસરી, રસોડું. કેમ રેડી થયું હે ને કામકાજ?
હા.
હા, કોમેન્ટમાં કરી દેજો જરા. હા, તો હાલો આપણે એટલું પૂરું કરી લઈ, પછી કાલે પાકો કલર કરવાનો હે. જો આ જારી ને હે એ બધી લોખંડની વસ્તુ છે, એમાં પાકો કલર કરવાનો છે. હા, અને આ દિવાલમાં આપણે કાચો કલર કર્યો. હાલો તો જગદીશભાઈ, એટલો વિડીયો આપણે ઘણો રેડી. હા, તો જો ઓલરેડી ગાઈસ કલર કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. હા, કલર થયા પછી દેખાવ એમાં હો ભાઈ. જો પતરા બતરામાં બધે પિલોરમાં લાગટ કલર મારી દીધો. હા, જો હવે સીડી અને એ બાકી રહ્યું છે, એ કાલ કરવાનું છે કામકાજ. હા, જો આમાં બધે હાલે છે કામકાજ. આ જારીમાં કાલે કરવાનો છે, પાકો કલર કરવાનો છે. જો હા, આ રસોડામાં કમ્પ્લીટ થઈ ગયું. હા, એમાંય જો જારીમાં કલર કરવાનો છે કાલે, પાકો કલર. હા, જો આ રીતનું બધું કમ્પ્લીટ થતું ગયું. હા, ઓસરીમાંય આ બારીમાંય કાલે પાકો કલર કરવાનો છે. બાર શાકમાંય પાકો કલર કાલે. જો બધું આ રૂમમાં પાકો કલર કરવાનો છે બાર શાકમાં. જો આ બતાવીએ તમને બીજો રૂમ એક. હા, જો આ કલરમાં કંઈ ઘટતું હતું પણ પાછો મારી જ દેવાનો છે. આ આપણે જેમ સાધન તૈયાર રાખીએ એમ રૂમ પણ કમ્પ્લીટ જ રાખવાના હોય ભાઈ. આપણે મકાન પણ રગડ ધગડ ના હાલે ભાઈ. જો આ લગ્નના દિવસનું હજી એમને બેનર છે આપણે.